હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં? આજે તમે કે વિચારતા હશો કે રાત્રે બહાર નીકળી ગયા છીએ. તો આપણે રાત્રે નીકળી ગયા છીએ મૂવી જોવા માટે.
કયું મૂવી છે એ તમને ત્યાં જઈને થિયેટરમાં જઈને સરપ્રાઈઝ આપીશું, તો વ્લોગમાં બન્યા રહો.
આપણી સાથે આપણા ફેમિલીમાં આપણા બા આપણી જોડે છે અને એમના મિત્ર પણ આવ્યા છે જોડે. એટલે આપણે અત્યારે નીકળી ગયા છે અને હા, બહાર નીકળ્યા છે તો ઠંડી પણ વધારે છે, તો ચા પીને પછી નીકળીએ.
એ પછી વિચાર.
હજી તો વિચારવાનું કે છે, મતલબ ચા પીવાની છે, ફાઇનલ જ છે, વિચારવાનું નથી. આપણે અત્યારે ગાડીમાં પેટ્રોલ ભરાવા ઊભા રાખી છે, તો પેટ્રોલ ભરાઈને પછી આપણે આગળ નીકળી જઈએ. તો આપણે પેટ્રોલ ભરાઈ અને ચા માટે ઊભી રાખી છે, તો ચા બા પી અને પછી આપણે આગળ નીકળીએ.
ફાઇનલી ચા આવી ગઈ છે. બહુ ઠંડી લાગી હતી એટલે ગરમ ગરમ ચા પીવી રહ્યા છે. બહુ સારી ચા છે.
લેબુ જેવી હતી, ઠંડી થઈ ગઈ, ગરમ થઈ ગઈ હવે.
હા,
લેબુ જેવી હતી.
બહુ ગરમ ચા છે. પિક્ચરમાં બી મોડું થઈ રહ્યું, પણ ચા તો પીવી જરૂરી છે.
ચા વગર મજો નહીં.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે પીવીઆર અને કયું પિક્ચર જોવા આવી જાય હવે તમને કહી દઈએ છે, Lalo movie with family. Mummy બી પણ જોડે આવ્યા છે. ચાલો પિક્ચર જોવા જઈએ, બહુ મોડું થઈ ગયું. એ તો વાંધો નહીં, જતા રહેશે. પાછળની નહીં આવે આપણી લાઈન.
હવે ઇન્ટરવલ પડી ગયો છે. પિક્ચર થોડું ઇન્ટરેસ્ટિંગ છે. સ્ટોરી તમને પિક્ચર પત્યા પછી કહીએ.
આપણે મૂવી જોઈને આવ્યા અને રસ્તામાં ઠંડી વધારે લાગી તો ફરીથી આપણે ચા પીવા ઊભા રહી ગયા છે.
ઠંડીનું પ્રમાણ બહુ વધી ગયું છે. કરી રહ્યા છે. ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. પિક્ચર બી સારું હતું, બહુ સારું. એક ટાઈમ જોવા જેવી.
આપણે પિક્ચર જોઈને ઘરે આવી ગયા છે. રાત્રે 2 વાગી ગયા છે અને પિક્ચર બહુ જ સરસ હતું. તમે એકવાર આ મૂવી જરૂર જોઈ આવજો. લાલો મૂવી ગુજરાતમાં trending માં ચાલે છે, તો તમે અવશ્ય જોઈ આવજો અને કૃષ્ણ પ્રેમીઓ તો ખાસ જોઈ આવજો. અને આ સાથે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય, જય માતાજી.